દોસ્તો, આ પારસી લોકો કોણ છે, ક્યાં રહે છે, ક્યાંથી આવ્યા છે અને તેમનો ઇતિહાસ શું છે, જે ધર્મને આ લોકો ફોલો કરે છે તેમાં કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે અને જેને તેઓ ખુદા કરીને યાદ કરે છે, જેને પોતાનો માલિક કહે છે તે કોણ છે? તો આજના વિડીયોમાં આપણે પારસી કમ્યુનિટી સાથે જોડાયેલી લગભગ દરેક વસ્તુ જાણવાનો પ્રયાસ કરશું. સૌથી પહેલાં આપણા માટે એ જાણવું જરૂરી છે કે પારસી વાસ્તવમાં કોઈ મઝહબ કે ધર્મનું નામ નથી, પરંતુ પારસી એક વંશીય ગ્રુપનું નામ છે. એટલે કે જે રીતે અરબમાં રહેતા લોકોને અરબી કહેવામાં આવે છે, આફ્રિકાના લોકોને આફ્રિકન અને હિન્દુસ્તાનમાં જન્મેલા લોકોને હિન્દુસ્તાની કહેવામાં આવે છે, બરાબર એ જ રીતે ફારસ એટલે કે પર્શિયામાં રહેતા લોકોને પારસી કહેવામાં આવતા હતા. આ ફારસ અને પર્શિયા એ જ વિસ્તાર છે જેને આજના નવા યુગમાં ઈરાન તરીકે ઓળખવામાં આવે છે. જો કે દોસ્તો, બધા પારસીઓ એક જ ધર્મનું પાલન કરે છે, જે જરદસ્તી ધર્મ એટલે કે ઝોરોએસ્ટ્રોનિઝમ તરીકે ઓળખવામાં આવે છે. સૌપ્રથમ જો આપણે વાત કરીએ તેમના ધાર્મિક પેશવા વિશે, એટલે કે તેમના ધર્મની સૌથી મેન પર્સનાલિટી જરદસ્ત વિશે, તો તમને જણાવીએ કે તેમનો જન્મ ક્યારે થયો હતો. આ અંગે ઇતિહાસકારો અલગ અલગ મત ધરાવે છે. તેમજ તેમનો જન્મ ક્યાં થયો હતો આના વિશે પણ બરાબર કહેવું મુશ્કેલ કામ છે. પરંતુ અમુક ઇતિહાસકારોના અનુમાન મુજબ તેમનો જન્મ અફઘાનિસ્તાનના ગંજ વિસ્તારમાં થયો હતો. તેમણે તેમના જીવનનો શરૂઆતનો ભાગ એકલતા, ચિંતાઓ અને મૂંગાપણામાં વિતાવ્યો અને તે પછી લગભગ 30 વર્ષની ઉંમરે તેમણે લોકોને એક ખુદા વિશે કહેવાનું શરૂ કર્યું, જેનું નામ અહુરા મઝદા છે. શરૂઆતમાં જ્યારે તેમણે તેમની આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને અહુરા મઝદા વિશે કહેવાનું શરૂ કર્યું ત્યારે કોઈએ પણ તેમની વાત સાંભળી નહીં. જેના પછી તે ઈસ્ટ ઈરાન તરફ ગયા અને ખુરાસાન એટલે કે અફઘાનિસ્તાનના વિસ્તારમાં આવ્યા બાદ તે ખુરાસાનના તે સમયના રાજાના દરબારમાં પહોંચ્યા અને રાજાની સામે પોતાના ધર્મનો પ્રચાર કર્યો. જે બાદ રાજાની એક મલિકા એટલે કે રાણી અને તેના વજીરના બે પુત્રો જરદસ્તથી ઘણા ઇન્સ્પાયર થયા અને તેઓએ આ ધર્મ એટલે કે પારસી ધર્મનો સ્વીકાર કર્યો. જો કે પાછળથી સમયની સાથે બાદશાહે પણ આ ધર્મને અપનાવી લીધો અને આ રીતે પારસી લોકોનો ધર્મ ધીમે ધીમે આપણા વિશ્વમાં વધવા લાગ્યો. ઇતિહાસકારોના મતે પારસીઓના ધર્મગુરુ એટલે કે જરદસ્તના દુનિયામાંથી વિદાય પછી સાયરસ the great અને દારિયુસ જેવા વિશ્વના મહાન અને શક્તિશાળી સમ્રાટોએ આ જરદસ્તી મઝહબને ન માત્ર સરકારી રીતે તેમના દેશમાં પરંતુ તેમના સમગ્ર સામ્રાજ્યમાં કાયમ કરી દીધો હતો. પારસીઓના જે સૌથી મોટા ધાર્મિક પેશવા હતા એટલે કે જરદસ્ત, તે માનતા હતા કે આપણી આ દુનિયામાં બે મોટી શક્તિઓ હાજર છે. એક અહુરા મઝદા છે, જે ફક્ત આપણા ખુદા જ નથી પરંતુ તે સારી આત્માઓની મદદ અને સમર્થન પણ ધરાવે છે, અને બીજી બાજુ એંગ્રા મેન્યુ, જે ખરાબ શક્તિ તરીકે જોવામાં આવે છે અને તેની મદદ પણ દુષ્ટ આત્માઓ કરે છે. આ લોકોનું માનવું છે કે આ બંને શક્તિઓ વચ્ચે હંમેશાથી યુદ્ધ ચાલતું આવી રહ્યું છે અને અંતે એક દિવસ એવો આવશે જ્યારે સારાની ખરાબ ઉપર જીત થશે અને તે જ દિવસે આ દુનિયામાંથી તમામ બુરાઈઓ અને સમસ્યાઓ દૂર થઈ જશે. પારસીઓનું સૌથી પવિત્ર પુસ્તક અવેસ્તા તરીકે ઓળખાય છે. એમના ત્યાં આગનો ઉપયોગ જે તેમનો ખુદા છે તેના પ્રતીક તરીકે કરવામાં આવે છે. આ જ કારણ છે કે તમે હંમેશા તેમના પૂજાના સ્થાનો અને તેમના ઘરોમાં પણ અગ્નિને પ્રજ્વલિત જોશો. આ જ કારણોસર કેટલાક લોકો તેમને આતિશપરસ્ત એટલે કે આગના પૂજારી પણ કહે છે અને અરબી લોકો તેમને મજૂસી કહીને બોલાવે છે. વાત કરીએ જો હવે તેમના ઐતિહાસિક બેકગ્રાઉન્ડની, તો ઈરાનમાં આ લોકોનો દબદબો એ સમયે ઓછો થયો જ્યારે ઈરાનમાં ઇસ્લામ ધર્મની એન્ટ્રી થઈ. ત્યારબાદ આ લોકો વિશ્વના વિવિધ વિસ્તારોમાં જઈને સ્થાયી થઈ ગયા. આજના સમયમાં આ લોકોની આખી દુનિયામાં ખૂબ જ ઓછી વસ્તી જોવા મળે છે અને જે મળે છે તે પણ ખૂબ જ ઝડપથી ઓછી થઈ રહી છે. આજના દૌરમાં પારસી લોકોની સૌથી વધુ વસ્તી ભારતમાં રહે છે. કેટલાક પાકિસ્તાનમાં પણ રહે છે, જ્યારે આ લોકો આફ્રિકા, યુરોપ અને અમેરિકા જેવા વિસ્તારોમાં પણ જોવા મળે છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે પારસી લોકો તેમના મૃતદેહોને ના તો સળગાવે છે કે ના તો દફનાવે છે, પરંતુ તેઓ તેમના મૃતદેહને એક મોટી ઇમારતમાં ખુલ્લા આકાશ નીચે મૂકી દે છે, જેથી પાછળથી આકાશમાંથી ઉડતું ગીધ કે આના જેવું કોઈ મોટું પક્ષી તેમના મૃત શરીરને ખાઈ શકે. અને આવું જે સ્થળે કરવામાં આવે છે અને આ બધું જે મોટી ઇમારતમાં તેમના મુર્દાઓને પક્ષીઓને ખાવા માટે મૂકવામાં આવે છે તેને દખમા અથવા ટાવર ઓફ સાયલન્સ તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય પારસી લોકોનો આ ધર્મ વાસ્તવમાં બિનપ્રચારિક ધર્મ છે. તેનો અર્થ એ છે કે આ લોકો ન તો તેમના ધર્મમાં અન્ય કોઈ વ્યક્તિનો સમાવેશ કરે છે અને ન તો તેઓ અન્ય લોકો સાથે લગ્ન કરે છે. એમની કમ્યુનિટીમાં એજ્યુકેશન પર ખૂબ ભાર આપવામાં આવે છે અને કદાચ આ જ કારણ છે કે વિશ્વમાં ખૂબ જ ઓછી વસ્તી હોવા છતાં તમે જ્યાં પણ પારસીઓને જોશો ત્યાં તેઓ માત્ર અત્યંત સક્ષમ જ નહીં પરંતુ માલદાર પણ જોવા મળશે. ભારતમાં પણ પારસી લોકોની વસ્તી ભલે હજારોમાં હોય, પરંતુ તેમ છતાં ભારતના મોટા ઉદ્યોગપતિઓમાં અને જેની ગણના દેશના સૌથી ધનિક લોકોમાં થાય છે તેમાંથી તમને ઘણા લોકો પારસી કમ્યુનિટીના જ મળશે. તમે ટાટા પરિવારનું નામ તો સાંભળ્યું જ હશે, તો તમને જણાવી દઈએ કે વાસ્તવમાં ટાટા પરિવાર પણ પારસી સમુદાયનો છે. માત્ર ટાટા પરિવાર જ નહીં પરંતુ ટાટાની સાથે વાડિયા પરિવાર અને અન્ય કેટલાક એવા પરિવારો ભારતમાં હાજર છે જેમની ગણતરી દેશના ટોપના પરિવારોમાં થાય છે અને તેમનું બેકગ્રાઉન્ડ પારસી સમુદાય છે. એટલે કે ઓછી વસ્તીમાં હોવા છતાં પારસી લોકો ભારતના અર્થતંત્રમાં મોટી ભૂમિકા ભજવી રહ્યા છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ભારતમાં જેટલા પણ પારસીઓ જોવા મળે છે તમને તેમાંથી મોટાભાગના મુંબઈ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં જોવા મળશે. આ લોકો સામાજિક કાર્યોમાં પણ આગળ વધીને ભાગ લે છે. દાન હોય કે સારી શાળા કોલેજ ખોલવી હોય કે હોસ્પિટલ ચલાવવી હોય, દરેક બાબતમાં તમને આ લોકો સૌથી આગળ જોવા મળશે.
દોસ્તો, છેલ્લા કેટલાક વર્ષોમાં સમગ્ર વિશ્વમાં પારસી સમુદાયની વસ્તી જે ઝડપે ઘટવા લાગી છે તેના કારણે એવો અંદાજ પણ લગાવવામાં આવી રહ્યો છે કે ખૂબ જ ટૂંક સમયમાં, એટલે કે ફ્યુચરમાં, પારસી સમુદાય આપણી દુનિયામાંથી અદૃશ્ય થઈ જશે. તેનું સૌથી મોટું કારણ એ કહેવામાં આવે છે કે લગ્ન તરફનો તેમનો ઝુકાવ ઘણો ઘટી રહ્યો છે. આ સિવાય જે લોકો લગ્ન કરે છે તેઓ હવે અન્ય સમુદાયમાં પણ લગ્ન કરે છે, જ્યારે પહેલાં તેઓ આવું ન કરતા હતા. અને આ ખતરો સૌથી મોટું કારણ છે, જેના કારણે લાંબા સમયથી જોવા મળી રહ્યું છે કે એક તરફ ભારત સરકાર સમગ્ર દેશની વસ્તી ઘટાડાનો પ્રયાસ કરી રહી છે, તો બીજી તરફ દેશમાં પારસીઓની વસ્તીને વધારવાનો પ્રયાસ કરી રહી છે, કારણ કે આવનારા સમય ભવિષ્યમાં તેમની વસ્તી આ દુનિયામાંથી ખતમ ના થઈ જાય.